નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો HBN TV news. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. વ્યાજનો ધંધો કરનારા ચેતી જજો. લાંબા સમયથી પૂર્વ કચ્છના અંજારમાં વ્યાજખોરી સહિત અનેક ગુનાઓમાં આતંક મચાવનારા ત્રણ ભાઈ બહેન ગુજસી ટોક એક્ટમાં ફી થયા છે. જિલ્લામાં વ્યાજખોરી થકી આતંક મચાવનારા સામે ગુજસી ટોક એક્ટ હેઠળ કાર્યવાહી થઈ હોય તેવો સંભવત પહેલો બનાવ સામે આવ્યો છે, જેમાં કોર્ટે ધાક બેસાડતા પગલાં લીધા છે. પોલીસના જણાવ્યા પ્રમાણે રિયા ગોસ્વામી, તેજસ ગોસ્વામી, આરતી ગોસ્વામી સામે અનેક ગુનાઓ દાખલ થયેલા છે. પૂર્વ કચ્છ પોલીસ દ્વારા પ્રજાના હિતને ધ્યાને રાખી અને ત્રણેય ભાઈ બહેન વિરુદ્ધ કરી કડક કાર્યવાહી થાય તે માટેનો કોર્ટનો સહારો લીધો હતો, જેમાં કોર્ટે ધાક બેસાડતા પગલાં લીધા છે. અંજારના ત્રણેય ભાઈ બહેન ગુજસી ટોકમાં ફિટ થયા છે. વ્યાજખોર લેડી માફિયા રિયા અને તેના ભાઈ બહેન પર પૂર્વ કચ્છ પોલીસની કડક કાર્યવાહી. Bureau report, H B N T V news, Ramesh સત્યની સાથે.
કચ્છ જિલ્લાના અંજાર પોલીસ સ્ટેશન ખાતે જે એક ટોળકી હતી, જે વ્યાજખોરીની બદી કરીને ઘણા બધા લોકોને પોતાની જે પ્રવૃત્તિથી હેરાન પરેશાન કરેલ છે અને જેના લીધે આ આખી ટોળકી ઉપર જેમની મુખ્ય ગેંગ લીડર રિયા ગોસ્વામી અને એમના સાગરીતો આરતી ગોસ્વામી તથા એમનું જે ભાઈ હતું તેજસ ગોસ્વામી, એ ત્રણેય વિરુદ્ધ જે છે ગુજસી ટોકની એક્ટ હેઠળ કાર્યવાહી કરવામાં આવેલ છે, જેમાં એ ત્રણેયને એમાં ડિટેન પણ કરવામાં આવેલ છે. આજે આખી ટોળકી હતી એમની ગુનાહિત ઇતિહાસ જોઈને આ ટોળકી વિરુદ્ધ વ્યાજખોરીના ગુના છે, એક્સટોર્શનના ગુના છે, મારામારી, સુસાઇડ કરવાની પ્રેરિત કરવા માટેના અને ઇન જનરલ લોકોને ધમકી આપીને પોતાની કામગીરી કરાવવાના. આ આખી ટોપલી ટોળકી જે છે ઘણા ટાઈમથી અંજાર તથા આજુબાજુના વિસ્તારમાં સક્રિય હતી અને જેના અનુરૂપ જે ગુજસી ટોકના જે પ્રોવિઝન હતા એના અંતર્ગત આ આખી ટોળકી વિરુદ્ધ જે છે કાર્યવાહી કરવામાં આવેલ છે. અને પોલીસ દ્વારા આમ નાગરિકોને બધાને અપીલ છે, આ ટોળકીથી કોઈ પણ અગર કોઈ જૂનામાં કોઈ ભોગ બનેલો હોય અથવા તો કોઈ ભોગ બનેલ એવા ઇસમો હોય જે પોલીસ સમક્ષ આવવા નહીં માંગતા હોય તો એ પોલીસને ખાનગીમાં પણ જાણ કરી શકે અને જે લોકો એમની વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવા માંગતો હોય તો આ ટોળકી વિરુદ્ધ બે ધડક જે છે ફરિયાદ દાખલ કરાવે. પોલીસ દ્વારા આ ટોળકી વિરુદ્ધ સખ્ત કાર્યવાહી કરવામાં આવશે.